કિસાન મહાપંચાયતમાં હાજરી આપી હજારોની સંખ્યામાં ખેડૂતો સહિત સ્થાનિકો હાજર રહ્યા હતા સરકાર પર આકાર પ્રહાર કરી સત્તા પરિવર્તન ની વાતો કરવામાં આવી ઉદ્યોગપતિઓની સરકાર ને કહેવામાં

બનાવવામાં આવ્યો તો તેના કારણે આપણા ગામડાઓના ગામડા ખાલી કરી દેવામાં આવ્યા અને એના માટે પોલીસનો ઉપયોગ કરવામાં આવ્યો લોકોને સ્થાપિત કરવામાં આવ્યા જેના કારણે આપણા લોકો પોતાના ગામ પોતાની જમીન પોતાની પ્રકૃતિ અને પોતાની સંસ્કૃતિથી છિન્ન ભિન્ન થઈ ગયા આજે વિસ્તારમાંથી હું રેલી સ્વરૂપે તમામ લોકોને મળતો મળતો આવ્યો છું તો મેં જોયું છે કે મારી માતાઓ રડતી હતી મારા વડીલો રડતા હતા જ્યારે મેં તમામ લોકોને આહવાન કર્યું છે કે હવે રડવાની કે જિંદાબાદ મુર્દા કરવાની જરૂર નથી હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય આવ્યો છે આમ આદમી પાર્ટી દ્વારા તાપી જિલ્લાના ગોળસતા ગામે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું જેમાં લોકપ્રિય આદિવાસી નેતા અને દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા प्रदेश संगठन महामंत्री मनोज सुरठिया प्रदेश महामंत्री सागर रबारी, प्रमुख राम सूरत मानगर विरोध पायल गामित केतन गामित, सायना गामित उवेश मुल्तानी दिनेश पटेल कुंजन पटेल स्नेहल वसावा चिम्मी पटेल खेडूत महापंचा हाजरी मैदान खात्री आम आदमी ने किसान मड़ी આ કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી મનોદભાઈ સોરઠિયા યુવા પ્રદેશ અધ્યક્ષ શ્રી બ્રિજરાજભાઈ સોલંકી સાથે આ ઝોનના પ્રભારી એવા રામભાઈ ધડુપ સુરત મહાનગરપાલિકાના વિપક્ષના નેતા પાયલબેન સાકરિયા અને જિલ્લા પ્રમુખ સહિત તમામ પદાધિકારી ઉપસ્થિત હતા અને હજારોની સંખ્યામાં ખેડૂત પશુપાલકો મજૂરો અને અનેક યુવાનો પણ આમાં જોડાયા હતા ત્યારે મહાપંચાયતની જે આજે વાત હતી કે આ વિસ્તારમાં આ વિસ્તારમાં તમે જોયું હશે ઉકાઈ દ્વારા 1972 માં બન્યું એ विस्थापितોની માંગો આજ દિન સુધી સંતોષાઈ નથી અને આજે ઉકાઈમાં 1500 મેગાવટનો આજે સોલાર પ્રોજેક્ટ મંજૂર કરીને બારોબાર એની જમીન સંપાદન થાય છે વચ્ચે ખેડૂતો એનો વિરોધ કર્યો તો ખેડૂતો પર કેસ કરી દેવામાં આવ્યો છે અહીંયા જ્યારે થર્મલ પાવર બનતું હતું અહીંયા જ્યારે અણુમથક બનતું હતું અહીંયા જ્યારે કે પેપર મિલ બનતી હતી ત્યારે બધા જ લોકોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમને રોજગારી આપીશું આજે તમે જોઈ લો જે લોકો પર હતું એ પણ ભારતીય જનતા પાર્ટી સીનવી રહી છે આજે એકમાત્ર જિલ્લાની સિવિલ હતી એને પણ પીપીપી મોડલે ખાનગીકરણ ને આપવાની એમઓયુ કરી દેવામાં આવ્યા છે ત્યાં સ્થાનિકોને એમાં ટોલ મુક્તિમાં રાહત નથી મળી ત્યારે અમારી બધા જ લોકોની આજે ચિંતનનું મન એવું થયું છે કે જે પણ ખેડૂતો છે ખેડૂતોની પર જે કડદા પ્રથા લાગે છે ખેડૂતોને જે ટેકાના ભાવ નથી મળતા ખેડૂતો જયારે આજે નુકસાનીની વાત કરે છે નુકસાનીના સર્વે થઈ ગયા પણ ફોર્મ ભરવાની નામે એમની હેરાનગતિ થાય છે એસઆઈઆરની પ્રક્રિયા જે ચાલે છે એ એસઆઈઆરની પ્રક્રિયામાં પણ આજે ઘણા લોકો મતદાતા હોવા છતાં એના ફોર્મો નથી ભરે જેવી અનેક રજૂઆતો મળી છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષના શાસનમાં નાસીફાસ ફાશ થવાથી એકવાર તો મંત્રીમંડળ એમણે બદલી નાખ્યું પછી પણ લોકો એમની સાથે નહીં જતા હોવાથી હવે અવનવા એસઆઈઆર ફલાણા ઢીકણા લઈને આવીને લોકોને હેરાન કરે છે ત્યારે લોકો જાણી ગયા છે જે પ્રકારે નોટબંધી આવી હતી એ જ વોટબંધી છે અને આ વિસ્તારમાં ધર્મના નામે રાજનીતિ કરીને હિન્દુ ખ્રિસ્તીને લડાવીને આ વિસ્તારમાં જે જમીનો છે એ વાયદા વચનો કરીને ટોલ માંથી મુક્તિ અપાવીશું લોકોને નોકરી આપીશું રોજગાર આપીશું આત્મનિર્ભર બનાવીશું એવી બધી ફાકા ફોજદારી કરીને જે સાંસદો અને ધારાસભ્ય ચૂંટાયેલા છે હવે લોકો જાણી ગયા છે આવનારા દિવસોમાં વ્યારા જિલ્લા પંચાયતની હોય તાલુકાની હોય આવનારી વિધાનસભા હોય આમ આદમી પાર્ટી સાથે લોકો રહેવાના છે અને આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી સ્વતંત્ર લડવાની છે અને આવનારી તમામ ચૂંટણીઓ આમ આદમી પાર્ટી જીતવાની છે